નેહડો એટલે સમજી લેજો, નેહ નીતરતો એને નેહડો કહેવાય. નેહ એટલે પ્રેમ, આવકારો નીતરતો એને નેહડો કહેવાય, વિવેક નીતરતો એને નેહડો કહેવાય. ઘણાય મકાનના નામ હોય આનંદ ભુવન, અને ડેલીમાં દાખલ થતા હોળી આડા બે દી હોય, ખડકાઈ ગઈ હોય એટલી જ વાર હોય, પ્રગટે એટલી. હે, ઘણાય ઘણાય બંગલા બહુ મોટા બનાવે અને ડેલીએ બોર્ડ કેવા મારે ખબર, રજા સેવા અંદર આવવાની મનાઈ છે. તો આપણે એમ થાય કે આમ હાવજ દીપડો હોય છે, કાંઈ ન હોય ભાઈ, ઘરમાં સડી પીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય. તમે રજા લઈ લ્યો તો હમાનમાં થઈ રહીએ બસ. આ દંભના પૂતળા કહેવાય. અને ઘણાય તો એવા બોર્ડ મારે, કૂતરાથી સાવધાન, ને બોર્ડની પાસે પોતે ઊભો હોય. એટલે આપણને એમ કે ઊભો હોય છે કે બીજો માલિકો આંટા મારતો હોય છે એમ. હે, મોટી મોટી ઝૂંપડીએ કીધું કે જીવન પધારો અહીંયા સાહેબ.